10 ઓગસ્ટ એટલે વિશ્વ સિંહ દિવસ. ત્યારે વિશ્વ સિંહ દિવસની ઉજવણીનો કાર્યક્રમના ભાગરૂપે ગીર સોમનાથ જિલ્લાના તાલાલા તાલુકામાં આવેલ તપોવન વિદ્યા સંકુલના બાળકો દ્વારા સિંહ બનીને સિંહના સંરક્ષણ હેતુ અર્થે ઉજવણી કરવામાં આવી. તો ગુજરાતના ગૌરવ સમા સિંહનું જતન અને સંરક્ષણ કરવા માટે આ અન્ય વિશેષ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, કે જેમાં ગીર રેન્જના ફોરેસ્ટર ઓફિસર ભાવેશભાઈ રાદડિયા તથા આકોલવાડી પે સેન્ટરના સીઆરસી પર્વતભાઈ ચાંડેરા તથા આકોલવાડી ગામના અગ્રણી અને સામાજિક કાર્યકર્તા ડોક્ટર હડિયા સાહેબ જેઓ આ કાર્યક્રમ માટે ઉપસ્થિત રહ્યા હતા, કે જેમણે સિંહના જતન અને સંરક્ષણ માટેની માહિતી વિદ્યાર્થીઓને વિસ્તૃત સમજાવેલા. કાર્યક્રમના અંતે તમામ વિદ્યાર્થી, ઉપસ્થિત મહેમાનો તથા ઉપસ્થિત વાલીશ્રીઓ સિંહના સંરક્ષણ બાબતે પ્રતિજ્ઞા લઈ કાર્યક્રમને દીપાવ્યો હતો. આ કાર્યક્રમમાં તપોવનના 1400 જેટલા બાળકો તથા 35 જેટલા શિક્ષકો તથા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા, કે જેમણે પોતાનો કિંમતી સમય આપી આ કાર્યક્રમમાં હાજરી આપી તે બદલ સૌનો આભાર વ્યક્ત કર્યો. જગદીશ અર્ધવય સાથે CN24 news, Talala.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.